આમાંથી તમને અમુક વાતો અમે કરી એમાં જો મગજમાં બેહતું હોય તો માર્ગે સડે. અને હું તો સુખી થવાની બે ત્રણ દવાઓ તમને વગર પૈસાને દેખાડું થવું હોય તો. પહેલાં તો જો પહેલી પહેલી દવા એ કે એક તો જાણે વ્યસન ન હોવું જોઈએ, તમે સુખી થઈ જાઓ. અત્યારે વ્યસન વગરનો આમાં લગભગ કોઈ ન હોય એવું બને જ નહીં. ઊંચી આંગળી કરો વ્યસન ન હોય એવા હોય જ બાપુ. બીડી કા માવો કે ચા કે અફીણ કે દારૂ ગમે કાંઈ કાંઈક તો હોય જ. અત્યારે આપણી દુનિયા બાપુ જે વ્યસનમાં જે પૈસા નાખે છે અને એક આ મોબાઈલમાં, મોબાઈલ જરૂરી છે પણ વાપરતા આવડે તો ને તંતે લગાડી દેવું. અત્યારે હારા હારા કલાકારો બિચારા આમ કરીને બેસી જાય, કેટલાય દબાવે. તમે આ આવું બોલ્યા હતા, તમે શું સમજો છો? અરે હારા હારા કથાકારો પર અવળી ગયા, મોબાઈલ જ ઉઠાડ્યો. એટલે જ અમે પ્રોગ્રામ પતે ને એટલે બધાને કહેવી છે ભૂલ ચૂક તમે માફ કરજો. ભેગું ભેગું કેસેટમાં આવી જાય એટલે ઓલા પછી છેલ્લે મોડા પડી જાય કે આ ભૂલની માફી માંગી છે, એટલે ફરીને જાહેરમાં ન મગાવે. અરે બાપુ આ આ આ આ આ અત્યાચાર ને જુલમ ને હિંસાના આતંકવાદ ફાટી નીકળ્યો. એમને કોકને વિડીયો મોકલો ને કે હમાય રહ્યો હમાય રહ્યો. આવડા આ તો ગાણા ગાય છે ને કદાચ જીભ છે, કદાચ આગુ પાછું બોલી ગયા હોય અને એની પાસે આ માફી મગાવીને શું કાઢવું છે તમારે? હું એવું નથી કહેતો કે નહીં ભૂલ થઈ હોય, કોઈ કલાકારની કોઈ કથાકારની ગમે એની કદાચ બની જાય. આ હું બોલું છું એમાંય કદાચ મારી ક્યાંક ભૂલ થઈ જતી હોય, પણ એનો અર્થ એવો તો નથી જ તેને કે ભલા માણસ જાહેરમાં માફી. અને જે ભજનવાળો હોય ને બાપુ, એ તો બાપુ જાહેરમાં માફી માગતા શર્મ, કારણ કે એ મરી ગયેલો હોય રામ, એને એને કાંઈ હોય જ નહીં. હું તો તમે અત્યારે ગયો કે દરબાર માફી માગો ને જો બે હાથ જોડીને માફી ન માગું તો ગરાસિયાના પેટનો નહીં. તમને તમારે જો મને માફી મગાવી હોય અને જો અત્યારે અત્યારે તમારી સામે, કારણ કે બાપુ આ મરી ગયેલાનું કામ છે, આમાં હવાવાળાનું મેં હમણાં કીધું એમ કામ જ નથી, હવાથી ના થાય જ નહીં. અમારે બસ ભજન કરવું છે, તમને ભાવે કે ન ભાવે, સારું લાગતું હોય ભલે વિડીયો વિડીયો ન મોકલતા, ન સારું લાગતું હોય બીજી વખત ન બોલાવતા, બસ વાત આટલી. બાકી તો દુનિયા છે ને હાથીની અંબાડીએ ચડાવી દે ને બાપુ ઉતારીને ગધાડા ઉપર બેહારી દે, કોઈ ભરોસા નથી રામ. જીવન મળ્યું છે, કંઈક માણસને માણસ જો ઉપયોગી ન થાય તો કાંઈ નહીં, પણ નડવાનું ન કરતા. પડેલો માણા હોય ને એને બેઠો ન કરો તો કાંઈ નહીં, પણ ધક્કો મારીને હેઠો ન નાખતા. એક સુરદાસ હતો ને, સુરદાસ હાથમાં આમ દીવો લઈને ફાનસ હાથમાં હતો ને બિચારો ફરતો હતો. તો એક કોઈ ખારો ડાયો માણા છે ને એને પૂછ્યું, એ કે સુરદાસ તમને દેખાય છે? તો કે ના દેખાતું નથી. તો કે તો હું દીવા લઈને રખડો છો, દેખાતું ન હોય તો દીવાની જરૂર શું? એ કે આંખું વાળા મારી હારે ભટકાઈને તેમાં દીવો રાખું છું. એક લાખ રૂપિયાની વાત હોય એવું નથી લાગતું. એ કે મારે આંખું નથી પણ આંખું વાળા ચેક ચેક મારી હારે ભટકાય છે ને મને હેઠો નાખે છે, આ દીવો હોય તો ભાળે જ મારી હારે ભટકાય નહીં. અરે બાપુ જીવન જીવવાની વાતો તો કંઈક આવી ઝીણી ઝીણી વાતોમાં બાપુ જીવનનું પરિવર્તન થઈ જાય રામ. પણ હવે કોઈ સાંભળવા રાજી નથી, શું કરવું? મારો કહેવાનો અર્થ એ છે, સગાળસાની મેં વાત કરી, તમે વિચાર કરો કે સગાળસા વાણિયાનો દીકરો ઉંદરડું મારી શકે? હે, દીકરો કાપ્યો હોય છે ને ભરોસો કેવડો હોય છે? અને ઠીક છે, મને તમને ખબર હોય કે આ બેઠો એ ભગવાન છે તો આપણે કદાચ કંઈક અખતરો કરવી, પણ સગાળસાને એવી ખબર નહોતી કે આ રહ્યો એ ભગવાન છે. વાણિયો બાપુ ખિસકોલું ન મારી શકે, એને દીકરાને કાપ્યો હોય છે, આની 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 બાપુ ગાંઠ કેવડી વળી ગઈ છે. આ જલારામ એક સાધુડો આવે અને આમ હરિહરની પંગતમાં બાપુ સાધુ બધા બેઠા છે અને બાપુએ દાળ રોટલો જે પીરસવાનું હતું પીરસી અને જલા બાપા હાકલ કરે કે કરો હરિહર. એક સાધુ જમતો નથી એટલે જલા બાપા ન્યા જઈને કહે છે કે બાપુ હરિહર ચાલુ કરો. એ કે ચાલુ તો કરું પણ તું મને કંઈક દક્ષિણામાં જો આપ તો કરું. એ કે બાપુ મને જે મળશે હું આપીશ. એ કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો બાવો હું નથી. તો કે બાપુ આશ્રમમાં હોય ને એમાંથી માગજો, બહારથી તમે માગો તો હું ન લાવી શકું. એ કે તારા આશ્રમમાં જ છે, જાય. કે તો કે બાપુ જમી લ્યો, મળી જાય. એ કે મને વચન આપ. અને તેથી બાપુ આ ભારતનો સંત એમ કહેતો હોય કે બાપુ આ ધરતી સૌરાષ્ટ્રની છે, આ વચન માગવાના ન હોય. તમે એમ કહો કે જલારામ તારું માથું જોવે અને જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માનું ધાવણ લાજે. બાપુ જમી લ્યો, આ વચન માગવાના ન હોય રામ. એ સાધુ જમી લે અને પછી ભેટ પૂજાની આમ લાઈન થઈ, જલા બાપાને જે મળતું તે બધાને આપી અને એ સાધુ આવ્યો ને બે હાથ જોડીને કહેશે બોલો બાપુ શું જોઈશ? સાધુના વેશમાં ભગવાનને બાપુ પરસેવો મીડો વળવાઓ. એ કે હારો બૈરું માગવું છે ને આવડો દઈ દે તો પછી મારે કરવું શું? ભગવાનને ખબર નથી આવા ધરતી ઉપર પાક્યા છે. એટલે કીધું છે કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો પડી જા ભગવાન, એક વાર થઈ જા અમારો મહેમાન તો સ્વર્ગ ભૂલાવી દઉં. સાંભળા અમારા ઘરમાં મુઠ્ઠી દાણા હોય તો તને રોટલો કરીને દેવું, અને દાણા નહીં હોય તો પાણીનો લોટો ભરીને ઊભા રહીશું, અને દાણા નહીં હોય ને લોટો નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવશું, પણ ભાઈડા કોક દી મહેમાન થા તો તને ખબર પડે. ઈ ભૂમિ છે, ઈ સૌરાષ્ટ્ર છે, ઈ સંતોની દેવી દેન છે. બોલો બોલો બાપુ આટલી વાર ન હોય શું જોઈ છે? જલા બાપા કહે છે એ કે મારું શરીર વૃદ્ધ થઈ ગયું છે, મારું બાવડું પકડે એવું કોઈ નથી, રોટલો કરે એવું નથી, જો દઈ એક તો તારું બૈરું મને આપી દે. બાપુ આપણા ઘરે બાવો આવ્યો હોય ને આવો અખતરો થયો હોય શું થાય? આ બાવાની દશા શું થાય? જલા બાપાને વિચાર થયો કે બૈરું આપવામાં મને કોઈ વાંધો નથી, પણ મનમાં મનમાં વિચાર કરે વીરબાઈના મનમાં શું હોય છે? એ રસોડામાં રોટલા કરે છે ને જલા બાપા અહીંયા બારણે જઈને કીધું કે સાંભળ્યું કે હા. એ કે લોટવાળા હાથે જોગમાયા બહાર આવ્યા હો. એ કે એક સાધુ દક્ષિણા માગે છે, દઈ દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી. એ કે જે માગે આપણે શું કામ છે, શું રાખીને કામ છે? બાપુ જલાની આંખમાં જળજળી આવી ગયા કે મારે આ જોગમાયાને કેમ કેવું તારી માગણી કરે છે.
એ કે પણ એની માગણી જેવી તેવી નથી હોય. એ શું કહેશે ખબર છે કે શું? એ કે એમ કહે છે કે તારું બૈરું મને આપી દે. અને તેથી આ ભારતની આર્ય નારી વીરબાઈ એમ કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપે તમને હાથ હોંપ્યો છે અને એ હાથ જો બાવાને હોંપી દો તો મને જવામાં કોઈ વાંધો નથી. બાપુ શું આ જોગમાં એના વખાણ કરવા રામ? વિચાર તો કરો બાપુ. નકર એને કીધું હોય કે મારા બાપાએ શું બાવાને દેવા દીધી છે તો? આ હરિશ્ચંદ્ર રાજાએ બાપુ તારામતીને વેચી, તેથી એમને કીધું હોત કે મારા બાપાએ શું વેસવા આપી છે તો? આવડો મોટો ઇતિહાસ નો હોત આપણી પાસે રામ. જ્યાં ધર્મ ધ્રુજ્યો, જ્યાં પુરુષ શક્તિ નથી આવી, ત્યાં દેશની આબરૂ સ્ત્રી શક્તિએ રાખી છે રામ. બાકી કર્મની ગતિ છે ને એમાં કોઈ છૂટી નથી શકવાનું. વિચાર કરજો, દ્રૌપદીના ચીર લૂંટાતા હતા ત્યાં કોણ નહોતું? એ દીકરીનો વાંક શું હતો? આખી દુનિયા જાણે છે. કાળના જડબા ઝાલીને ઊભા રાખે એવા પાંડવો હોય, કર્ણ હોય, દુર્યોધન હોય, આ બધાય બેઠા હતા. ભીષ્મ જેવાની બાપુ હાજરી, વશિષ્ઠ અને વિશ્વામિત્ર જેવાની હાજરી, અને એક દીકરીના ચીર લૂંટાતા હોય અને બાપુ અત્યારે મોઢું ન કરી શક્યા હોય તો આ દીકરીનું કરમ કયું? એક મળદનો દીકરો નીકળ્યો વિકર્ણ. એને દુર્યોધનને કીધું, દુર્યોધન રેવા દે, આ ખોટું છે, આ પાપ છે, આ ન કરાય. પણ એને ખબર હતી કે આની પાસે મારી શક્તિ કે મારું બળ કે મારી બુદ્ધિ કંઈ કામમાં આવે એવું નથી. પણ બાપુ સભા છોડીને એક જ મળદનો દીકરો એ એક જ નીકળી ગયો. એમ બાપુ ખોટું થતું હોય ને ત્યાં વિરોધ કરાય, અને અહીંયા આપણા ટાંટિયા ન આવે ને તો હાલતું થઈ જવાય, અહીંયા ઊભા ઊભા તાશેરા જોવાય નહીં. એ મર્દાનગી ન કહેવાય રામ. નો આપણા ટાંટિયા આવે, કારણ કે અત્યારે તો બાપુ રાંકા ગહી નાખે રાંકા. આ એટલે એને કુણા પડી ગયા છે. અમને ઘણા ગયા દરબાર હોય તારા ઘરનો, એટલે અમારે ઘર ભેગું જ થવું પડે, કારણ કે આપણે એના આમું તાકી રહ્યા હોય ત્યાં બીજો વાહે કામ પતાવીને હાલ્યો જાય. કઈ કહેવા મેં હમણાં કીધું એ માણા બોલે કઈ ને હાલે કઈ. ઓલો હજી આપણી હારે ચર્ચા કરતો હોય ત્યાં ઓલો મારો દીકરો એની પાસે હો હરી કાઢે, ક્યાં જવું? એટલે અત્યારે બાપુ પૈયા લાગીએ, પણ નાના હલ હળવા થઈ જાઓ, હળવા જીવવાની મજા આવશે, ફૂલ જેવા થઈ જાઓ. હા જીવવાની તમે જોજો, ત્રીજા માળ કે ચોથા માળ ઉપર હાથી જેવું જનાવર ચડાવો અને પછી પડતું મૂકો, જીવે? નો જીવે. શું કામ ફાયરે છે? અને આ કીડી ને મસર ને માયક ને દવામાં માળે ઘા કરજો, જો મરે મને કહેજો. શું કામ? ના ના છે, નાના થઈ જાવ ને. આ આ આ આ ઘણી જગ્યાએ અમે પ્રોગ્રામમાં જઈએ ને સ્ટેજ નાનો હોય ને માણસો ઝાઝા હોય ને પછી મંજૂરી ન વગાડતા હોય તો એ સડી જાય, બેઠા હોય અમને ભીડ કરતા હોય. અમે કે ક્યારેક ક્યારેક તમને કંઈક આવડતું હોય તો એમ હેઠા ઉતરી જાય કે ના મને કાંઈ નથી આવડતું, તો હેઠો મરીને પણ નો નો ઉતરે નહીં. એને એમ થાય કે હું કંઈક છું. પછી આયોજકો હોય ને એ એમ કે ભાઈ આ અમારે સરપંચ આવ્યા થોડાક આગા બેહો, એટલે પછી એમ કહીને થોડોક આગો ખેડે. પછી ધારાસભ્ય આવે, એ કે આ ધારાસભ્ય થોડાક આગા બેહો, આમને બેહવાઈ દો. એમ કરતા કરતા જોડામ કાઢે, એના કરતા પાદરા જોડામ બેઠા હોય કોઈ કે આગો જાય. બે આવું જ નથી, બધા ગાડલા જ ગોતે છે.